ચોમાસું ગુજરાતમાં જબરદસ્ત જામ્યો છે. ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો છે. એવામાં શાકભાજીના પાકને જોરદાર નુકસાન થયું છે. અતિવૃષ્ટિ જેવા માહોલના કારણે શાકભાજી એકદમ મોંઘા દાટ થઈ ગયા છે. સતત પડી રહેલા વરસાદના કારણે શાકભાજીના ભાવ પ્રતિ કિલોએ 100 કે 150 રૂપિયાએ પહોંચી ગયા છે. મોંઘવારી વધતા મહિલાઓ પણ પરેશાન થઈ ગઈ છે અને ખાલી મહિલાઓ જ નહીં, ખેડૂતો પણ ભારે વરસાદના કારણે એનાથી પણ વધારે મુશ્કેલીમાં મુકાયા છે. ગુજરાતમાં શાકભાજીમાં ગણતરી કરવા આપણે બેસી તો 3-4 દિવસમાં શાકભાજીના ભાવમાં 15%થી વધારો છે કિંમતમાં જોવા મળ્યો છે. તમારા માટે દુઃખની વાત તો એ છે કે શાકભાજીના ભાવ થોડા દિવસ છે એ આવા ને આવા જ મોંઘા દાટ રહેવાના છે. સતત પડી રહેલા વરસાદના કારણે ખાલી શાકભાજી જ નહીં પણ ઊભા પાક, બાગાયતી પાક આ બંનેને પણ નુકસાન થયું છે અને અનેક વિસ્તારોમાં ખેડૂતોનો ઊભો પાક છે એ ભારે વરસાદના કારણે એ ચાહે સૌરાષ્ટ્રમાં હોય કે દક્ષિણ ગુજરાતમાં બળી ગયો હોય, એવા પણ ઉદાહરણ આપણને જોવા મળ્યા છે. આ બધું એટલા માટે થયું કારણ કે શાકભાજી ઓછી થઈ ગઈ છે, ખેડૂતો પાસેથી શાકભાજી આવતી નથી અને એના કારણે પૂરતી આ જેટલી પણ વસ્તુઓ છે એ લોકો સુધી પહોંચાડવા માટે બીજા રાજ્યોમાંથી શાકભાજી મગાવવી પડે છે, જેના કારણે ટ્રાન્સપોર્ટેશન અને બાકીની પણ ગણતરીના કારણે ભાવ છે એકદમ ઉછળી ગયા છે. ટૂંકમાં જરૂર તો શાકભાજીની બરોબર જ છે, પણ જરૂર મુજબનું ઉત્પાદન નથી થયું, જેના કારણે ભાવ વધી ગયા છે. ખેડૂતો પાસેથી જઈ અને શાકભાજી હોલસેલવાળા વેપારીઓ સુધી આવે અને ત્યાંથી જઈ અને લારી સુધી પહોંચે તો એ શાકભાજીના ભાવ એકદમ આસમાને પહોંચી જાય છે. આ ભાવ વધારો ટૂંકા ગાળાનો છે. જેવા વરસાદ પૂરા થવાના એંધાણ આવશે એટલે કે 10-15 દિવસ પછી જ આ ભાવ હતા એવા ને એવા થઈ જવાના છે. પણ હાલ લોકોએ આ ભાવ વધારાનો મારો છે એ સહન કરવો જ પડશે. ભારે વરસાદના કારણે ગુજરાતમાં ખેતરોમાં કોબી, ફુલાવર, કોથમીર, મેથી, ભીંડા, આદુ સહિતના શાકભાજીના પાકને ભારે નુકસાન થયું છે. ખેતરમાં પાણી ભરાઈ જવાના કારણે છોડવાઓ બળી ગયા છે અને કોહવાઈ પણ ગયા છે. હવે આ નુકસાનની ભરપાઈ ખેડૂતોને કઈ રીતના થશે એ તો બહુ મોટો સવાલ છે. પણ આ વિષય ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. જો તમને અમારું કામ પસંદ આવતું હોય તો પછી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લખાણ આપ્યું હશે, ત્યાં એક લિંક આપી હશે, એના ઉપર ક્લિક કરશો તો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જશો, જ્યાં અમે તમામ વીડિયો મૂકતા રહેતા હોઈએ છીએ. અમારી સાથે જોડાયેલા રહો Vibes of India પર. ધન્યવાદ.